નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. આપણે જોઈશું આ Honda Shine સો સીસીનું જે બાઇક છે એમાં હું નવા અપડેટ આવ્યા, હું નવી સિસ્ટમ છે, કેટલો વજન છે, કેટલી ઊંચાઈ છે, પહોળાઈ છે, કેટલા સીસીનું એન્જિન આવે છે, તો આપણે બધું આ વિડીયોમાં જોઈશું. આ વિડીયોમાં આપણે બાઇકનું review કરીશું. જો તમને આ વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, આપણે Honda Shine જે બાઇક છે એનું આપણે આજે review કરવાનું છે. તો આપણે જો આમાં કલરની વાત કરીએ તો આ બાઇકમાં મલ્ટિપલ કલર આવે છે. તો હું તમને કહું કે આમાં કયા કયા કલર આવે છે. મિત્રો, જે પહેલો કલર છે એ ગ્રીન પટ્ટામાં બ્લેક આવે છે અને બીજો કલર છે એ ગ્રે પટ્ટામાં બ્લેક કલર છે. ત્રીજો કલર છે ગોલ્ડન પટ્ટામાં બ્લેક કલર છે અને ચોથો કલર છે બ્લુ પટ્ટામાં બ્લેક કલર છે. અને હવે છેલ્લો પાંચમો કલર જોઈએ, રેડ પટ્ટામાં બ્લેક. આ પાંચ કલરના બાઇક આવે છે મિત્રો. અને હવે આપણે આગળ વાત કરી તો કેટલો વજન આવે છે, શું કાંઈ, એ બધું આપણે જોઈશું આગળ વિડીયોમાં. તો મિત્રો, હવે આ બાઇકનો વજન નવ્વાણું કિલો છે, પૂરો સો કિલો નથી, નવ્વાણું કિલો છે મિત્રો. અને સીટની ઊંચાઈની વાત કરી તો સાતસો છ્યાસી એમએમ સીટની ઊંચાઈ છે. ગ્રાઉન્ડ ક્લિયરન્સની વાત કરી એકસો ને અડસઠ એમએમ અને લંબાઈની વાત કરી તો ઓગણીસો પંચાવન એમએમ, પહોળાઈ સાતસો ચોપન એમએમ, ઊંચાઈ એક હજાર પચાસ એમએમ અને વ્હીલ બેસની વાત કરી તો બારસો ને પિસ્તાલીસ એમએમ છે. મિત્રો, હવે આપણે બાઇકના એન્જિનની વાત કરી તો આમાં અઠ્ઠાણું પોઈન્ટ અઠ્ઠાણું C C single cylinder air cooled B S six phase two F I four stroke અને બે વાલ આવે છે અને ઊભું એન્જિન આવે. અને મિત્રો, આમાં ગેરની વાત કરી તો ચાર ગેર આવે છે અને ચારેય ગેર પાછળની સાઈડ પડે છે. મિત્રો, એન્જિનના પાવરની વાત કરી તો આમાં મેક્સિમમ પાવર છે સાત પોઈન્ટ અઠ્યાવીસ બીએચપી સાત હજાર પાંચસો આરપીએમમાં અને મેક્સિમમ ટોર્કની વાત કરી તો આઠ પોઈન્ટ ઝીરો પાંચ ન્યૂટન મીટર પાંચ હજાર આરપીએમમાં. મિત્રો, હવે આપણે પેટ્રોલ ટાંકીની વાત કરી તો આમાં નવ લીટરની ટાંકી આવે, નવ લીટર આમાં પેટ્રોલ હમાય છે અને આમાં કાર્બેટર આવતું નથી, ફ્યુલ ઇન્જેક્શન આવે છે. આમાં Honda Shine જે બાઇક છે એમાં કિક સ્ટાર્ટ અને સેલ્ફ સ્ટાર્ટ આવે છે.
અને જો આપણે સાઈડ સ્ટેન્ડની વાત કરીએ તો એમાં કટ ઓફ સેન્સર આવે છે. હવે મિત્રો, આપણે આગળ વાત કરી હેડલાઇટ, તો આમાં હેલોજન બલ્બ આવે હેડલાઇટમાં અને વાઇઝરમાં ઉપર હોન્ડાનું બ્રાન્ડિંગ મારેલું છે. અને આપણે હવે નીચે જોઈ તો મિત્રો, આમાં હાઇડ્રોલિક શોકર આવે છે અને ડ્રમ બ્રેક આવે છે. મિત્રો, આમાં ડિસ્ક બ્રેક આવતી નથી અને ડ્રમ બ્રેક છે એ એકસો ત્રીસ એમએમની ડ્રમ બ્રેક છે. અને ટાયરની વાત કરી તો આગળનું ટાયર એવી બે પિચોતેર સત્તરનું ટાયર આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, બે પિચોતેર સત્તરનું આગળનું ટાયર છે. આગળનું મેગવ્હીલ રહ્યું એ સત્તર ઇંચનું આવે છે. અને બ્રેકની વાત કરી, સીબીએસ કેબી બ્રેકિંગ સિસ્ટમ આવે છે, જે પાછળની બ્રેક મારો તો તમે આગળની બ્રેક ઓટોમેટિક લાગે એવી રીતની સિસ્ટમ આવે છે. મિત્રો, આમાં ટ્યુબલેસ ટાયર નથી આવતું, ટ્યુબવાળું ટાયર આવે છે. અને જે આપણે મડગાર્ડ રહ્યું એમાં બે સાઈડ રિફ્લેક્ટર મારેલા છે, તમે જોઈ શકો છો, બે સાઈડ રિફ્લેક્ટર મારેલા છે. મિત્રો, GJ છત્રીસ Bike Point આ યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને વિડીયોને લાઇક કરી નાખો અને કમેન્ટ કરો કે આ બ્લેકમાં રેડ પટ્ટો તમને આ બાઇકમાં કેવો લાગે છે. જોઈ શકો છો, આ બ્લેકમાં રેડ છે અને સાઈડ પેનલમાં Shine લખેલું છે. મિત્રો, આપણે આમાં નીચેના જે ચેન કવર આવે એ ફાઇબરમાં છે અને પાછળની સાઈડ સાડી ગાર્ડ લગાવેલું છે. સિંગલ સીટ આવે છે. જોઈ શકો છો મિત્રો, આપણી સીટ કંઈક આ રીતની દેખાય છે. અને જે આપણે પાછળના ટાયરની વાત કરી, ત્રણ સત્તરનું પાછળનું ટાયર આવે છે મિત્રો. અને પાછળના બ્રેકની વાત કરી ડ્રમ બ્રેકની, તો એકસો ને દસ એમએમનું આવે છે. આગળનું એકસો ત્રીસ એમએમનું આવે છે. આગળ કરતાં પાછળનું જે ડ્રમ બ્રેક છે એ નાનું છે, એકસો ને દસ એમએમનું છે. અને મેગવ્હીલની વાત કરી તો સત્તર ઇંચના મેગવ્હીલ આવે છે અને ટ્યુબવાળું ટાયર છે. આપણે ટ્યુબલેસ ટાયર આવતું નથી, ટ્યુબવાળું ટાયર આવે છે. મિત્રો, હવે આપણે પાછળની સાઈડ જોઈ તો ઇન્ડિકેટર અને જે ટેલ લાઇટ રહી એમાં હેલોજન બલ્બ આવે છે. ટેલ લાઇટ નીચે રિફ્લેક્ટર મારેલું છે, એની નીચે નંબર પ્લેટ લાગે છે. સીટ કાઉલ રહ્યું એમાં હોન્ડાનો લોગો મારેલો છે. મિત્રો, આપણે પાછળની નકશી જોઈએ તો ટાયરની નકશી કંઈક આ રીતની દેખાય છે, તમે જોઈ શકો છો. મિત્રો, પાછળના શોકર એ હાઇડ્રોલિક શોકર આવે છે અને એડજસ્ટેબલ આવતા નથી. મિત્રો, તમે જોઈ શકો છો, નીચે કાંઈ નથી એ રીતની સિસ્ટમ. હવે મિત્રો, આપણે આગળની સાઈડ જોઈ તો સાઈડ પેનલમાં Shine લખેલું છે અને નીચે ઈએસપીનું સ્ટીકર મારેલું છે, હિનેઝ સ્માર્ટ પાવર. મિત્રો, આગળની સાઈડ સાઈડ પેનલમાં ક્રોમની ફિનિશિંગ મારેલી છે અને ટાંકીમાં honda લખેલું છે.
આ બાઇકમાં ઈ ટ્વેન્ટીનો સપોર્ટ આવે છે મિત્રો. અને હવે મિત્રો, આપણે આગળની સાઈડ જોઈ તો આપણે જોઈ શકો છો કે સેલ્ફની સ્વિચ છે. અને મિત્રો, હવે ઓલી બાજુની સાઈડ જોઈ તો એમાં નીચે હોર્નની સ્વિચ છે, આપણે ઇન્ડિકેટરની સ્વિચ છે, લો બીમ હાઈ બીમની સ્વિચ છે. અને મિત્રો, હવે આપણે આગળ ચાલુ કરી ડાબી સાઈડ જોઈએ તો આપણે ઓડોમીટર અને સ્પીડોમીટર આવે છે. અને જમણી સાઈડ જોઈ તો આપણે ફ્યુલ ગેજ આવે છે. નીચેની સાઈડ જોઈએ તો મિત્રો, ન્યુટ્રલ ઇન્ડિકેટર, પછી ચેક એન્જિન ઇન્ડિકેટર, પછી આપણે સાઈડ ટર્ન ઇન્ડિકેટર અને હાઈ બીમનું ઇન્ડિકેટર આવે છે. અને વચ્ચે આપણે જોઈએ તો hondaનો લોગો મારેલો છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે મિત્રો, આપણે કિંમતની વાત કરી તો એક શોરૂમ આની કિંમત છે ચોસઠ હજાર નવસો અને ઓન રોડ આપણને પડે છે છોતેર હજાર છે મિત્રો. એટલે આ અલગ અલગ જગ્યા જે શોરૂમ હોય એના ભાવ અલગ અલગ હોઈ શકે છે મિત્રો. એ તમે જોઈજો, થોડુંક ક્યારેક ઉપર હોય, કોક શોરૂમના નીચે હોય છે. અને મિત્રો, જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. પાછા મળીશું આવા જ નવા વિડીયોમાં. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.